ભૂતાનના રાજા જીગ્મે ખેસર નમગ્યેલ વાંછુક અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહાકુંભ મેળામાં ડિજિટલ મહાકુંભ અનુભવ કેન્દ્રની મુલાકાત લીધી. જણાવી દઉં કે આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ કુંભ મેળાની ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વતાને ડિજિટલ માધ્યમ દ્વારા પ્રદર્શિત કરવાની તકનીકી પ્રગતિનું નિરીક્ષણ કર્યું. ડિજિટલ મહાકુંભ અનુભવ કેન્દ્ર મહાકુંભ મેળાની ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને આધુનિક ટેકનોલોજી દ્વારા પ્રદર્શિત કરે છે. આ કેન્દ્રમાં વર્ચ્યુઅલ રિયાલિટી, ઓગમેન્ટેડ રિયાલિટી અને થ્રીડી પ્રોજેક્શનનો ઉપયોગ કરીને મહાકુંભના વિવિધ પાસાઓને દર્શાવવામાં આવ્યા છે. આથી મુલાકાતીઓ મહાકુંભના વિવિધ તહેવારો, યાત્રાઓ અને ધાર્મિક ક્રિયાનો અનુભવ કરી શકે છે. રાજા જીગ્મે ખેસર નમગ્યેલ વાંછુક અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કેન્દ્રના વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું અને ડિજિટલ માધ્યમ દ્વારા મહાકુંભના પ્રદર્શનની પ્રશંસા કરી. તેમણે આ પ્રકારની પહેલને આધુનિક ટેકનોલોજી દ્વારા સાંસ્કૃતિક વારસાને જાળવવા અને પ્રસારિત કરવાની મહત્વપૂર્ણ રીત તરીકે વ્યાખ્યાયિત કરી. આ મુલાકાત દ્વારા ઉત્તર પ્રદેશ અને ભૂતાન વચ્ચેના સાંસ્કૃતિક અને ધાર્મિક સંબંધોને મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભૂતાનના રાજાએ મહાકુંભ મેળાની વિશાળતા અને તેની ધાર્મિક મહત્વતાને વખાણ્યું અને બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી.